આ નિશાળનો ટાઈમ થઈ ગયો ને આ એકેય તૈયાર નથી. આ ત્રણ ત્રણ વેજામાં નવરા ક્યારે થાય? એકને નવરાવું તો બીજાને, બીજાને લાય પેલા તને માથું ઓળ દઉં, તને ફટફટ થઈ જાહે. મારા બેટા હાથે એકેય કરતા નથી. લાય તો જરીક માથામાં જોઈ દઉં. મારા બેટાને ક્યાંથી નિશાળે આટલા ટોલા થઈ ગયા છે. અખણો બે.
મમ્મી અહીં ખજૂર આવે પણ.
મમ્મી મમ્મી હું કરસ? નિશાળે ધ્યાન રાખતો હોય તો ટોલા રાવની બાજુમાં બેતો હોય.
જો જો અહીંયા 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 જો ટોલો, જો ટોલો.
અરે ર ર કેટલા ટોલા છે માથામાં. આનો બાપ આટલા ક્યારે વીણી નહીં. હવે એમ ખંજોળ ખંજોળ કરમાં. આમ જો તેલ નાખી દઉં અને તૈયાર કરી દઉં છું, બરોબર? તું તૈયાર થઈ જા, પછી ભાઈને બોલાઈ આવ, બધાયને તૈયાર કરી દો અને નિશાળે જાવ. આમ ફરી જા. આવડો મોટો ઢગા જેવડો થયો પણ હાથે તૈયાર થતા નથી આવડતું. નાઈ ધોઈને આમ તૈયાર થઈ જાય હાઈ ક્લાસ માણસ છોકરા તો. અને આને તો કાંઈ છે જ નહીં. ત્રણે ત્રણ એવા થયા છે એના બાપ જેવા. હવે જા, તું તૈયાર થઈ ગયો, હવે મોટાને બોલાય ત્યાં લગી આને જોઈ દઉં. હાલ તને તૈયાર કરી દઉં.
એ ભાઈ બોલ.
આને તો ગમે એટલો પાવડર લગાડો કાંઈ ફેર નહીં પડે. આને તો ગમે એવો તૈયાર કરો, ગમે એટલા પાવડર લગાડો ને કલર જાય તો પૈસા બાદ.
એ જય માતાજી ભાભી.
જય માતાજી. આવો આવો મુનાભાઈ. આ છોકરાઓ નિશાળનો ટાઈમ થઈ ગયો અને એકેય તૈયાર છે નહીં, એટલે આ બધાને તૈયાર કરું છું. જા બેટા, તું તે દફતર લઈ લે અને તૈયાર થઈ જા.
ભાભી, આ તમારો છોકરો છે?
અરે આ એક નથી, ત્રણ છે, ત્રેવી બરાબર છે.
તો ત્રણ છે?
તઈ તમને જ જોયા?
ના ભાભી,
અરે તમે તો વાત પૂછો માં, એક દી રાખો ને તો તમને ધોરા દીએ તારા દેખાડી એવા તોફાની છે.
પણ ભાભી તમારામાં આ છોકરામાં મને થોડોક ડાઉન ફૂલ જાય છે.
એટલે ડાઉટ એટલે કઈ હેમજી નહીં હું.
તમે કેટલા રૂપાળા અને આ છોકરામાં સમજો સમજો લાકડિયા વાકડિયા વાળ ને કેમ બોલો ઓલા દેશના, આપણે કયો દેશ કહેવાય, આફ્રિકાના હોય એવા લાગે મને તો ભાભી.
આફ્રિકા. અરે મુનાભાઈ તમને ખબર નથી, આ એના બાપ ઉપર ઉતરો છે.
એવું છે?
એક છોકરો મારા જેવો છે, તમે જોયો છે મોટો?
ના, બતાવો તો મને.
હમણાં તમને ત્રણેય નમૂના બતાવો. એ અંકિત આવ તો બેટા,
એ આવું. એ આવું.
હમણાં તમને બતાવું. જો એક ભૂલો ને એક એવા નંગ છે મારા.
હે
હા મમ્મી.
આ જો આ મોટો છોકરો,
હા, આ મોટો
હા, સૌથી મોટો આ.
તે ઓળો જે કલર જાય પૈસા પાછા ઈ
બોલાય તો ભાઈને બેયને.
તો લેતો જાઉં.
ત્રણ છે, ત્રણ.
ત્રણ એક છે.
હા, એક જ છોકરો મારા જેવો, બાકી બે તમારા ભાઈ ઉપર ગયા.
લે બોલો બોલાવો તો
હું બોલો, તમે જોવો ત્યારે તો તમે જોજો ત્રણ ત્રેવી જેવા છે.
એવું છે.
તોય
બોલાવો બોલાવો, આપણે જોઈ તો લેવી,
આવે આવે તમને મળાવું, તમે જોવો જ ખરી છોકરાઓ.
જોઈ જોઈ.
આવ્યા મમ્મી.
જો આ મોટો છોકરો, આ ઝીણકો છે, આ આ અહીંયા તો બેટા, આ આ મોટો, આ બીજો નંબર અને આ ત્રીજો નંબર.
હા એમ છે.
ત્રણ છે, ત્રણ.
પણ ભાભી જયારે હું આવ્યો ત્યારે તમે એના માથામાં હું કઈ ટોલા ગોતતા કેવું મને દેખાણું મને.
અરે આ નિશાળે જાય ને તો જેના તેના બેહેન તો ટોલા ચડી જાય, એટલે મને હેને રોજ આમ સાફ સફાઈ નવરાવીને વ્યવસ્થિત છોકરા ગમે.
હા.